પાડો છે પાડો, ઇલેક્ટ્રિક પાડો.
ઇલેક્ટ્રિક પાડો વળી કેવો પાડો?
તમારે લેવાનો છે?
હા, શું ભાવ છે?
5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા? એમ કેવો પાડો છે?
જો, આ બટન દબાવું તો પાડો આ મકા જાય ને આ બટન દબાવું તો પાડો આ મકા જાય. તમારે જોવું છે?
હા.
પડી જાય પેલી બાજુ.
જોયું?
આ તો જબરો પાડો છે મારો બેટો. હું ટ્રાય કરી શકું?
કરો.
જબરો પાડો છે હો મારો બેટો.
લેવાનો છે?
હા.
પૈસા?
થોડા ભાવ ઓછા કરશો?
4 લાખ.
છેલ્લા હું 3,50,000 આપું.
લાવો. લો, આ આજથી તમારો પાડો.
હા.
હું જાઉં છું.
લાઈટ ફેલ ટ્રાય કરેલું બગડી તો નહીં ગયો ને?
પેલી બાજુ જતો રે આકાશ હવે. માઈક રાખ.
હવે આ બે બટન દબાવ તો શું થશે? લાઈટ ટ્રાય કરું. અલે, આ તો લાલચમાં લાલચમાં બધું ખોયું. આવી લાલચ કરવી નહીં.
હા.